તો hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો બહુ જ આમ વાતાવરણ એટલું મસ્ત છે ને, કેમ કે રાતનો વરસાદ આવ્યો હતો અને હમણાં કાકાના પૂળા પલળી ગયા. અને આ વરસાદ આવ્યો તો પણ પાણી હજુ દેખાતું નહીં, કેમ કે હજુ નવો નવો વરસાદ કહેવાય. અને હે રાતના એવા ઓલા વીજળી કાટકા પડતા હતા ને, એટલો વરસાદ ને તો એવા કાટકા પડતા હતા. તો ગાઈસ, વાતાવરણ તો એટલું મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું ને, પૂછો જ મત, બહુ જ ઠંડુ. ફરવા જવાય ને મજા આવે. મારું કોઈ લઈ જ નહીં આવતું ફરવા. તો ગાઈસ છે ને, હાલ તો બધું ભરી નાખ્યું છે શેડમાં તો બધું બાઈકો બાઈકો, બે બાઈકો હોય. આ તો કો પંચીટનું હોય, ઓ ભાઈના હારું હોય, એ બધું પેક થઈ ગયું. તો આવી છે ને, અમારે કાલ મધ ઉડી હતું અને નેટી બોધી ને નેટી નેટ બોધ્યું ને એટલે અહીંયાથી મધ ઉડી હતું. હાલ તો પાછું ભાઈ ગયું, કંટાળ્યું બચારું કહેતું છે, આમાં તો જગ્યા નહીં જવા માટે. તો ગાઈસ, આજનું વાતાવરણ બહુ મસ્ત. બીજું જાય એક બાજુ વાતાવરણ ના આવી જાય બ્લોગ ના વાતાવરણ માટે લાઈક કરો, ફોલો કરો અને આવા જ વિડીયો જોવા માટે મજા કરો. સુબે સુબે એટલે અને હારા વાતાવરણ સારું હોય ને એટલે વિડીયો બનાવવાની મજા આવે. ગમે હોય ને આપણે કોમ કરવાનો ટાઈમ હાલ તો આપણે કોમ કરીએ. ચલો ગાઈસ, તો અહીં અમારે ખાવા છે ને પૂરીઓ નહીં નહીં, અને અહીંયા અમારે ચીડીઓ પૂરીઓ ખાવા આવી જાય. કબાટમાં પડી ગઈ છે, ચીડિયું જ થઈ ગઈ, ચીડિયું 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 જે કહેવાતું હોય એ પણ એને હાલ તો સાફ કરી નાખી. તો સવારમાં અમારે ખાવાના ફોફો હોય નહીં કે ચીડી અંગે તમને શરમ નહીં આવતી? આટલું બધું વસ્તુ ખાવાનું હોય તો તમે અમારે અમારું વસ્તુ ખાઈ જાઓ, ચીટિંગ કહેવાય, વેરી વેરી ડેન્જર. ગાઈસ છે ને, પૂરી ખવાઈ દેજો. તો એને હે ને નારિયેળ પાણી પીવું હોય ને તો આવી જાઓ. નારિયેળ પાણી આપણે વેચાતું નહીં ને, બહાર મંદિર હે કે ભાઈ આવ્યા હતા શું કહેવાય, નારિયેળ કરવા રવિવારે ને તો એટલે આલી જાય. બીજું કોઈ છોકરું પીવે એવું હતું નહીં. ત્યાં ગયો હે સિસ્ટરના ઘેર, એટલે આપણો નંબર આવી ગયો, પણ પીવું વધારી ગયો. તો જમવામાં હે ને ગવાર લાવ્યો હે, દેશી ગવાર. અમારે હે ને વાઈ મગફળી વાવી ને ત્યારે ગવાર અને ચોળી વાવી હતી ને, તો હવે ફળીઓ આવી. હવે જ્યારે મગફળી નીકળવાની ને ત્યારે ફળીઓ આવે. શું કહેવું છે હવે, કોઈ નહીં, શું પૈસા બાતલ નહીં જાય, બિયારણ લાવ્યું છે એટલે ફળીઓ આવી ગઈ. એટલે શું કહેવાય, પૈસા બાતલ નહીં ગયા, બાતલ જ કહેવાય આમ તો, કેમ કે હવે જ્યારે સિઝન આવી ગઈ ને મગફળી કાઢવાની ત્યારે ફળીઓ આવી. આ પે આ પહેલી વખત લાવી, અમે ઠકોણું નહીં પાછું. તો ગાઈસ, ખાવા જજો, બનાવશું હજુ વાર થાય થોડીક વાર.
ગાઈસ, તો મમ્મી પપ્પાની આવી ગયા, મંચુરિયન લઈને આવ્યા છે. આપણે ગરફાઈ શાક બનાવી છે. તો આજે કોડી બજાર વાટચું બેઠી, પણ મંચુરિયન તો નહીં ખાતી, મંચુરિયન નહીં ખાતા મારે જેકુ. ચલો ખાવા ફાટકા લઈ લે. કાળો મંચુરિયન ખાઈ ગયા.
તમે નથી નહીં શેર
પટીજી પટીજી પતીજી, ખતમ હો ગઈ.
તું તો સકું જેવું લઈને આવી ગયો ને
તો કેરીઓ લાવી ગઈ બેનના ઘરેથી.
હે
એવાને અબો છે નહીં, ચો થાય કેરીઓ એ બાપા ઘરે લાવી.
બાપાને ઘેરથી લાય આ તો અણીએ રે
કઈ ખાવીએ જાય ગયો કાળો ખાવીએ. हम तो नहीं देंगे आपको, आपने हमने मंचूरियन नहीं दिया, एक अकेले खा गए हो, है ना, है ना। બાય ગાઈસ, તો મંચુરિયન બીજ ખાઈ લીધી, કેરી ખાઈ લીધી. સાંજ પડી ગઈ, મસ્ત વાતાવરણ છે આજે તો. અહીંયા ફોરા ચાલુ હોય, આપણે જવાનું હોય સાર સારું ઉપડા જવાનું, ઉપાડવા જવાનું. આ તો ભાઈ ઘરે રહી પછી ભાઈ ભાભી બંને લઈને આવે છે. એટલે મને છે ને રોજતા રોજતા ખાવા બનાવતા બનાવતા કે તું સારું ઉપડાવાય, બીજી વાત જ નહીં. ફોન ઉપર ફોન આવે છે, જવું પડશે જલ્દી જલ્દી, ઉતાવળ કરી દે. મસ્ત ફોરા ચાલુ છે, વાતાવરણ તો મસ્ત છે. ગાઈસ, તો હે ને સાર લેવા કેટલી મજૂરી કરે. ભાભી અટેથી આયા, હવે આટલા જગ્યા ગોતે કે જવા માટે. પોટકો બારો બાર વાળીથી નાસી દીધો હે. ગમે એમ સાર મસ્ત પડી, કોઈ જોતી એટલી જાજો.
સાર મસ્ત પડી.
વાહણામાં આવજો, વાહણા મત આવજો, કોકનું ખેતર એમ મારું નહીં, મને કોઈ લેવા નહીં દે. ગાઈસ, તો આપણે ઇન્ડિયા ગેટ વાંચી દીધું ને, મોર મસ્ત રહ્યો, મસ્ત. ગાઈસ, તો ઇન્ડિયા ગેટ બંધ કરી નાખ્યો. દાંતે અહીંયા નાસી નાસીને જતા રહે. અહીંયા ભાભીને પોટકો ઉપડાયો. આપણું વસ્તુ બધું વાટવું પડ્યું, બધું વેનતા વેનતા જવાનું. અને ભાભી હોય છે જતો રહે બીજા ચોપેથી. આ ભાઈ એમનો અકી એમ અકી ભાઈ એમનો. અને અમારે ને અહીંયા ખીચડી ખીચડી પડી હોય, ખીચડી ના કહેવાય, ખીચડી કે બીજા આપણે કહેવાનો ગારો હે, ગારો. ગાઈસ ગાઈસ, તો હે ને કાકીને ચાલુ કરી નાખી અને આપણે ઘર ભેગા થઈ જઈશું. તાપ પડે હે, કોઈ બાજરી લાવવાની પડી છે, અમને વાઢેલી પડી છે. આ તો થોડી જ ઊભી પેલી કોઈ વાઢેલી પડી તો લેવા દે એમ નહીં. વરસાદ વરસાદ આવે એવું કરી નાખ્યું વાતાવરણ પાછું અંધારી ગયું. તાપ પડે એ પ્રમાણે વરસાદ આવશે કે મારું નક્કી જ નહીં હોતું. હું ઘડીક મસ્તીના આઉટમાં હોય, ઘડીક સિરિયસ થઈ જવું, કોઈ ગેરંટી નહીં ને મારી. તો અમને પૂરો હાજી પલાળી એમ પટાઈ. હા, એટલે આ એવું કહેતા છે લી બીજા વરસાદથી બી હોય બીજા એ આની. આજે છે ને વિડીયો જોઈ નાખ્યો હોય બધું આજ એવું જ થાય. તમે ચાલવા આવ્યા સોયલા માટે, આપણે ઘરે પહોંચી ગયા. अब फोन रख देंगे, अभी खाना पकाएंगे गाइस। खाना पक गया होगा, अभी रोटी લોટ બાંધવાનો है ગાઈસ. તો હે ને આપની કોસલ જેટલી મોટી છે. મને મને આ રહ્યું કે આપણું ઘર નહીં, આ ઘરમાં આપણા ભાગમાં કહેવાય કે આ તો બટી નાખી, આ બટી નાખી ને આખી પાગા પડ્યો પડ્યો.
કાકાનું ઘર કરી ગયું.
અલા અટે ઓમ હતું એ આર્યું અંદર ભાગમાં હતું, આરું આરું અંદર પહેર્યું હતું, આરો ભાગ આરો બાર હતો. આ બટી જી એ ભાઈ તૂટી ગઈ. હજી હે પરી પેલી ભાગમાં મોટી બધી.
અદા હોય તો બધું ધડાકર પડ્યું હતું, પાટ પડ્યા હતા ને પાટ.
અરે હા, કેટલી મોટી છે પણ.
તમે તો કોશિશ છું કે છોકરા રમે, તમે બધું સાફ રાખો. કોઈ જો લાઈ નો છે તો ક્ષેત્ર પેલા જા એટલાનું ક્ષેત્ર અમે હાથી નહીં છે થોડું મોઢે ના જાય તો સાપનું શું કરવા કોઈ કરાવું તમે
હા, પૂંછડી ભાગે.
કાળી સાપ કરી અમાર ગોગામ રાતનું નહીં અમાર હા અહીં ઉખડે દેજો. ગોગામ રાતનું ઉખડે દેજો. ગોગામ રાતનું.
ગાઈસ, તો હે આપની કોસે આપણે હે ને અહીંયા નાખી દીધી. અહીંયા પડી હવે વાયરાની જોઈ જાય ને સાચી. એમાં કાળો બાવા રાશિન ભાઈ, અહીંયા ચેકી રાશિન ભાઈ કાળિયા ચડ્યો. હવે અમારે હે ને આ મોટું માણસ છે. આવો રમવા આવે, રમત કરવા આવે. હવે ખાવાના ટાઈમે તો કાળું ભા પેલા કાળું ભા પેલા એના અડવાનું નહીં, એને રમાડવાનું, એનું ક્યારે ને મન રમાડો, અહીંયા રમાડવાનું. ગાઈસ, તો આજનું વાતાવરણ કેટલું મસ્ત છે જો. મસ્ત પવન આવે ઠંડુ ઠંડુ અને ઠંડુ ઠંડુ વાતાવરણ ગાઈસ. ઓસમ ઓસમ ને વાવાઝોડું આવી છે ને ઉડી જાય વાયરા ભેગા કોકના ઘરે જઈ પડશે કે. ઓસમ ગાઈસ, આજનું વાતાવરણ એટલું મસ્ત છે ને પૂછો જો. ફીલ ફીલ કરો. ગાઈસ, તમારે જેટલો વરસાદ ના આવે ને એનાથી વધારે તો પત્ર અવાજ કરે. જો અને હોટનો તો વજન વરસાદ એટલો નહીં આવતો, એટલો તો પત્ર અવાજ કરતો હતો જેના અમે તણાઈ જાય ને એટલો વરસાદ આવતો હશે. ને એક તો આ કેરીઓ રહી ને જઈ જેમ પતરે હિસકો, આમ તો અવાજ ના કરે પણ વાયરો હોય ને થોડી આવું થાય. કેરીઓ બધી પતરે જેટલી હિસકા ઠસ ઠસ અડધી રાતમાં. हमारा चकलिंग जलसा है बाकी इसको फीलिंग आ रही होगी कि यहाँ रहना सेफ है. બીજું બધું સારું જ છે, બીજું બધું પેકેજ વરસાદ આવે એવું છે નહીં તો ગાઈસ, તો હે ને વરસાદ આવી ગયો. મમ્મી આજ તો રોટલા બનાવ્યા. ચપ્પલ મને પડી. આજ તો અહીંયા બાર ધોમા જમવાના અને લુગડો વાય હુકવે એવા છે દરવાજે, કેમ કે વરસાદ આવતો હતો અને હલગો ને ટક્કર ના ચાલો તો બધા લુગડા તો. પપ્પા પજે લાગવા ગયા અહીં મંદિરે. વરસાદનું મોર્નિંગ આવ્યું છે એટલે અમારા કાળુ ઘાટે બેઠા હી. અમારે બીજા કાળું જઈ ગયા. એક કાળુ આ બેઠા, એક કાળુ આ બેઠા. ને ગાઈસ, જમવું હોય તો આવી જાઓ બધા. આ વરસાદ ટેકનોલોજી, આ વરસાદનું પાણી ના આવે એટલે અહીંયા નાળો બનાવ્યો. અત્યારે નાળો હોય એટલે પાણી ભેગું કરવાનું બનાવ્યું કે છે. પાણી પેલેથી તરપે, અટઈ તરપે. આ હે ને પહેલા વાવાઝોડું આવ્યું ને ત્યારે બધું તોડીને જતું રહ્યું, એટલે પાણી આવે છે. નુકસાન ગાઈસ, હજી હમું નહીં કરાયું. કાળું અમારે તો અવાજ એટલો કરે ને પૂછો જ નહીં. પાણી આવે ઉપરથી, ચોથી આવે. આ તો ગાય મેં રોટલી નહીં બનાવી, આ તો મમ્મીએ બનાવી. ગાઈસ, તો આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બધા લોકો હે ને શું કરે કો, મમ્મી પથારે કરી રહી અને મારે હજી પથારી બાકી પડી છે. અને હવે માથું બી છોડાઈને મસ્ત ઊંઘી જાય. તો આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બાય, ટાટા. આપણે તો કહે ને ઊંચા આવે એમ લાગતું નહીં. વ્યૂ તો આવે, બસો વ્યૂ આવે, બસો વ્યૂ, બસો વ્યૂ ના, યુટ્યુબમાં બસો વ્યૂ, પછી ફેસબુકમાં બસો લાઈકો અને ઇન્સ્ટાગ્રામમાં કોણ પાંચ હજાર દસ હજાર લાઈકો. કોઈ નહીં. આ હમું એમ કીધું ને કે કે ચેલેન્જ લઉં તો હમું પણ નહોતી બે જ મારતો કે ક્યાં જેવું નહીં કઈ ખબર નથી બેઠી. જેવું વિચાર એવું થાય. આપણે વિચારવાનું કે આપણે તો મિલિયનમાં વ્યૂ આવવાના, પછી મિલિયનમાં જ આવશે. તો ગાઈસ, આ લોકો અહીંયા જ ખતમ. બાબા, ટાટા. અને કે આશા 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 ઉપર રાખવાની, નીચે નહીં કરવી. આપણે તો મિલિયનમાં વ્યૂ આવે, બસ વાત જ પૂરી. મિલિયનમાં વ્યૂ આવે ને કરોડોમાં પૈસા આવે. બાય, ટાટા, નો મજાક, ગુડ નાઇટ.